જાંબુઘોડાની સુખી નદીમાં તણાયેલા યુવકનો મૃતદેહ ત્રીજા દિવસે ખાખરીયા પાસેથી મળ્યો. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામના કલહરી ફળિયામાં રહેતા 30 વર્ષીય યુવક જે સુખી નદીના પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા, તેમનો મૃતદેહ 3 દિવસની શોધખોળ બાદ ખાખરીયા ગામ પાસેથી મળી આવ્યો છે. આ ઘટનાથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. છેલ્લા 3 દિવસથી સ્થાનિકો અને એનડીઆરએફની ટીમ દ્વારા યુવકની શોધખોળ ચાલી રહી હતી. વડોદરાની એસડીઆરએફની ટીમ 9 દ્વારા બે અલગ અલગ ટીમો બનાવીને શોધખોળ કામગીરી વધુ વેગવંતી બનાવવામાં આવી હતી. ભારે જહેમત અને શોધખોળ બાદ સોમવારે બપોરના 12 વાગ્યાની આસપાસ ખાખરીયા ગામ નજીકથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. ગઈકાલે પણ હાલોલની એનડીઆરએફની ટીમે શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કોઈ પતો લાગ્યો ન હતો. 3 દિવસ બાદ ઘરના મોભીનો મૃતદેહ મળતા પરિવારજનોમાં ભારે શોકનો માહોલ થયો છે અને પરિવારના કરુણ આક્રંદ જોવા મળ્યો છે. ઘટનાની જાણ થતાં જાંબુઘોડા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. યુવકના મૃતદેહને જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવારને મૃતદેહ સોંપવામાં આવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ OUR JAMBUGHODA ને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી શેર જરૂરથી કરો. આભાર.